બોલું ભાઈ બેઠા. ઓલી બાજુનું એક્સેલેટર છે, ડોફા, ઈ બ્રેક દબાઈ દો. હા હા.
લેવડાવી હતી, નો લેવડાવી.
હું અરે એક પહેલી વાર રાખી મેં જિંદગીમાં.
મોટર રાખવાની મજા આવી તને?
ટેન્ડેટર રમવું છે આયા.
હા, એ લ્યો,
એટલે
હાલ ગોતવા
ઓલું ભાઈ શોટ માર્યો અને દડો આપણે ખોવાઈ ગયો છે અહીંયા. હવે પાણ સ્પોટમાં આટા મારી છે, ડુમસ આવી છે, લઈને ડુમસમાં પહોંચવા આવ્યા છે.
Just stay one more night. I'll be.
Finally પહોંચી જશે ભોલીભાઈ, ગાડી પાર્ક કરી દીધી છે.
ટેન્ડેટર રમવું છે આયા. હાલો.
ભાઈ ફાઇનલી આપણે ડુમસ બીચ ઉપર પહોંચી ગયા છીએ અને ક્રિકેટ રમવી છે. બેટને બોલ આવી ગયું છે,
ભાઈ ટેન્ટે ટેન્ટે જઈએ.
ગુરજી લેતા ભેગા અત્યારે ઊંધી લઈને આવું.
હલો.
લેવું લેતો આપણું સ્ટમ્પ છે તો નહીં થાય કઈ.
લે હવે હું નથી પાછો હજી.
બે બે હાલ હાલ એ હાલ
એટલે અમને પકાય તો ખરા કલું.
હાલો પકાઈ દે ભાઈ. હાલો મને બકતા ભાઈ
આ સો રૂપિયા
સો તો ચલાવે.
એ તો ખબર છે, આળા કરી છે અંદર પૂરેપૂરી.
હમણાં આખી ટુર્નામેન્ટ પૂરી કરી બોલિંગમાં.
એમ
એ વસ્તુ અલગ છે, અમે હારી ગયા. હું શું
હા ભાઈ, વીડિયો તો આવી છે.
એટલે
આઉટ આઉટ આઉટ.
પેલા બોલ્યા ભાઈ વિકેટ.
My આવું રમે
અલા તમારો દાવ બોલું ભાઈ, નહીં મારો કાં છે?
તારો નહીં.
અને
શું કરો છો યાર? એક મિનિટ હો ભૂલભાઈ. એ સ્ટાઇલ તો ક્યાં ગયો મારો?
એ એક પેલા વખતે આવી.
એ હાલે.
હાલો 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 હાલો,
એ તમે સ્ટાઇલ લીધો તો
એ પેલા વખતે આવી. હાલો હાલો, ટેસ્ટ ટેસ્ટિંગ માટે તો
કશ કર બે. આની શરૂ છે. ઓકે.
ટેસ્ટિંગ માટે
એ એલા મને કઈ થઈ ગઈ મારા. ના ના, સ્ટાઇલ તો આની શરૂ છે. પેલો બોલ બોલા લીધો તો એ પેલા ને હોય.
તે લીધો પેલા
અરે ક્યાં મારે?
જાઓ બેટા.
હાલ હાલ, બોલો ભાઈ, બોલો ભાઈ.
બોલો ભાઈ, બોલો ભાઈ, અંદર ના જાય.
એ વિડિયો હું આ હે હું શું એમાં આ એટલું બતાય.
જરૂર છે. હા,
બોલે
લે, સીધો આવતો હતો, બોલો.
આ મેળ આવી આ છે ને.
તો વાત છે, મેળ આવી.
તો આજે પાછું બોલાવ્યો.
બે બોલ, બે ઠરી જાય.
આમાં ચડ્ડો પેલો તો બધું બધા. હું બોલું ભાઈ? હા, એ લ્યો,
એ લે.
હાલ ગોતવા જરૂરી છે.
ભોલુભાઈ શોટ માર્યો અને દડો આપણે ખોવાઈ ગયો છે અહીંયા. આવા પાણકાની અંદર આમાં ક્યાં ગોતવું?
હા હા, પથારી ફેરવી નાખી મેચની. એપી એક એક કર્યું હોય ને, બોલે સીધો અંદર જઈ ગયો છે.
સીધો અંદર જ ગયો છે.
બોલે
મોન્ટી કે હું દર વખતે દર વખતે નવો બોલ, નવો નવો બોલ પછી
માંડ મજા આવી હતી બીચ ઉપર રમવાની. ક્યાં ભાઈએ મેચની પથારી ફેરવી નાખી.
પથારી ફેરવી નાખી.
ગોતો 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 ભાઈ, દડો ગોતો.
મળી રહ્યો તમને દડો હવે.
આવી રહ્યો, ક્યાં રહ્યો?
અમે ફોકસ કર, ફોકસ કર.
ઝૂમ કરું દેખાય તો
એની પાછળ જાતો તમ તારે.
પાછળને અહીંથી ને દેખાય છે. ક્યાં ગયો?
આ ઓલા આપણા ખુલ્લામાં પડ્યો છે.
અરે ભાઈ ભાઈ,
હાલો હાલો, પાછી મેચ શરૂ કરો.
હાલો,
અને આને આઉટ ગણો ભાઈ,
મળી ગયો.
મિશન સક્સેસફુલ.
આને આઉટ ગણો ભાઈ. આનો હાલે.
જડે હું ને મિશન સક્સેસફુલ, જડે હું ડન.
હાલે
ગોતવાથી ભગવાન મળી જાય દડો. હું દડો હું છે? હા હા હા, વાહ ભોલા વાહ.
વખાણ કરી લે થોડાક વિડીયોમાં. હે
જો જો, આમાં કઈ અંગ્રેજીમાં જો.
બોલ ભોલા.
ઇંગ્લિશમાં ગમે ફાડો કાક.
રેવા દે, બંધ કરી દેવાનું. એકસો બાણું કન્ટ્રીમાં છે વિડીયો.
હા,
એ બધા મરકું છે.
પેલા શુગર ઓછી કહેવાની હતી.
હે
ઓછી શુગર ઓછી છે, મસાલો.
લઈ લે.
લઈ લો, હાલો, જેમ જો જોતો હોય લેવા મળો, લેવા મળો, જેમ જો જોતો હોય.
હાલો બોલો ભાઈ,
ઓછી દેજે મને.
બધા એમાં હરખી દશી તો કપ ઓલા.
નાના મોટા છે, બાકી બાકી કઈ ફરક ન પડે.
હમ
હાલો લઈ લો, હાલો લેવાનો છે.
હા તો તમારે કઈ લે લે ને ભાઈ.
બોલો ભાઈ, આમ હું કેવાય, આમ ઝપકી નો લેવાની મારે.
હવે ત્રેવીસ તારીખનું બુકિંગ કરાવી નાખ્યું આપણે વહેલા, એટલે ત્રેવીસ તારીખે સીમાં અવેલેબલ થઈ જાય. મારે તો
ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે, ચા પી લીધી છે મસ્ત. હવે થોડીક મજા આવી નાસ્તો કરી લીધો એટલે. હવે થોડાક તમને દરિયાના સિનેમેટિક શોટ બતાવી દઉં બીચના. બાકી હજી બીજા બીચે જવાનું બાકી છે.
મને કેમેરો ક્યાંથી બદલે?
બે આ માટે મારે ખુરશી લઈને બેસી જશે. ફોટા શૂટિંગનું કામ ચાલે છે.
ભાઈ
This beach is dedicated for the their personal loved loved ones and another one. <laughs> રહેવા દે, રહેવા દે, ડિલીટ માં.
તો ભાઈ હવે બીજા બીચે જઈએ છીએ.
એ ડિલીટ માં, ડિલીટ માં.
તો ભાઈ આપણે ફાઇનલી બીજા બીચે પહોંચી ગયા છીએ.
અહીંયા મજા આવે એવું છે.
મજા આવે.
ના ગાડી ઘરે લેતો હતો.
મારા સપના નાખજો.
હા, ગયા છે અંદર ફોટા પડાવવા માટે.
આગો રે બોલા. હાલે.
ઓલા બીચે તો આવું કાંઈ હતું નહીં. આ બીચ ઉપર હાંડિયા છે, પછી ઓલી ગાડી છે, પછી ફોર વ્હીલ ગાડી છે, ઘોડા નથી.
થોડા આવું છે તારી આવું
હા છે છે ભાઈ થોડી છે. એટલે આજે થોડીક વધારે મજા આવે, પબ્લિક છે.
રૂડકી છે.
જી ભાવવાનું નક્કી કર્યું છે આપણે. હવે કયું લાકડું?
હા હા હા, ન્યા ઊંધી
તો લાકડો વાડો છે
પાછું રિટર્ન એ છે ને મિત્ર.
રિટર્ન વહી આવવાનું ને
ચાર જણા. પેલા હું હાકી, બીજા વખતે કોણ હાકશે?
બીજી વખત હું હાંકી નાખીશ.
એમ નહીં, વારા પરથી ઘડી ઘડી વાંકવી આમ અડધો
બે જાતી વખતે, બે આવતી વખતે.
હાલો ભાઈ, નક્કી કર્યું છે હવે. હા, કે છે ભોલુભાઈ પેલા
આ બ્રેક છે ને, વાંધો નહીં.
ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા છે.
એ જોજે હો ભાઈ.
ચાલ જાંડી.
ભાઈ બંને નહીં ઉતરી, ભાઈ બંને કે તમે તો ઉતરી જાઓ.
ના ના ભાઈ, એ ભલે સેફટી માટે ભલે.
હાલતી કેમ નથી દબાવ? આ દબાવ.
થયું. હા, દબાવી તો થઈ. હાલો, ઓન મારજો ભાઈ.
ઓન મારજા.
એ ભાઈ, શીખવજો ભાઈ.
હા, ઓન છે.
હાલજો ભાઈ. હાલો, અઢીસો અઢીસો ભાવનગર. હાલો, જીઓર ચોકલેટ ભાવનગર.
હા, ડાંબા સોપા તગડી બ્રિજ ભાવનગર.
હાલજો ભાઈ. એ વિક્રમ ને,
હાલો લઈ લો મને.
વિક્રમ વિક્રમ.
ભાઈ આવો બે
ઓલા કહેતા હું જવાનું ને
એ ધીમે કે રોદા, એ એ ધીમે.
યુટર્ન લેજો, યુટર્ન.
હા ભાઈ, કે મારે આપી તો ઓલો કે મારે નથી બેવું. લે, એ દગો દઈ ગયો. એ ઘડી ખમજા, બાકી છું.
ઉભા રે જાય.
હાલો,
હેલો, રાખે રાખ, નકર ભાઈ દીધો. ભોલુભાઈ બેઠા છે.
ઓલી બાજુ નું એક્સિલેટર છે ડોફા, એ બ્રેક દબાઈ દો. હા હા,
લેવરાવી હતી, નો લેવરાવી.
હાલજો.
ક્યાં ક્યાં લઈ જાય?
હા હા ભાઈ, હા, ઘડીક ઘડીક શીખવજો, શીખવાજો. મારો ભાઈ બ્રેક ઉપર પગ રાખજે. એ હાલો,
માર માર, હા લેવલ બે
તમે પણ મૂકો લે.
માર, કાન માર, કાન માર.
ધીરે ધીરે જાઓ.
એ બ્રેક દે, બ્રેક દે.
ઓલા ભરાઈ દે તું.
એ ભાઈ ભાઈ, હવે રેસ કરવી આપણે બેન.
જાન તો
જવા દે, જવા દે.
વિક્રમ આવી ગયો છે. હલો ભાઈ, આશીષભાઈ કહેજો. હલો ભાઈ, આશીષભાઈ કહેજો.
લ્યો આશીષભાઈ, તમારે શું કેવું છે?
એક નંબર, બહુ મજા આવે.
પેલા આપણે વળાંકમાં એના બ્લેક મેન ને ઉતારી દેજે.
એ કાવા બાવા તમે
આ લિફ્ટ લે છે ભાઈ, લિફ્ટ નો લેતો.
એ
તારો ભાઈ આ મને ઉતારી દેજે. હેડી ઓલા ખાનામાં. આમ આમ બંધ કરી નાખ.
ના અમારા મિત્રો
અરે અરે,
બહુ મજા આવી.
શું બોલ ભાઈ, મોટર રાખવાની મજા આવી તને?
અરે એક નો પહેલી વાર રાખી મેં જિંદગીમાં.
ઘેર વગર નિયમ તો કેવો પાછો.
આ ઈ બધું આવી જાય.
ઓટો ઓટો ઓટો
બોલું ભાઈ, તો આપણે એમ કરશું,
તો ભાઈ આપણે ડુમસ ફરીને વહી આવ્યા છીએ. હવે ક્યાંક ફરવા જાવું તો એનો પાછો વિડીયો બનાવશું. આ વિડીયો બનાવવા પાછળનું કારણ એક જ છે કે બે વર્ષ પછી અમે વિડીયો જોઈને તો અમને મજા આવી જો. બાકી પૈસા કમાવાનો અમારો હેતુ છે નહીં. બાકી વિડીયો અમારો બે વર્ષ પછી અમે બીજા ભાઈ બનવાનો આ વિડીયો જોઈ નહીં તો અમને આમ આનંદ થવો જોઈએ. અમારી મોજ આ હતી.
મેમરીઝ.
Just stay.